નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. શરૂઆત કરીએ ગઈકાલે વરસેલા વરસાદના આંકડાઓ પરથી. તો આજે સવારે છ વાગ્યા સુધીમાં પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં કુલ બસો એક તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ સુરત જિલ્લાના પલસાણામાં છન્નું મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ ઇઠોતેર ઇંચ અને તે સિવાય બનાસકાંઠા, સુરેન્દ્રનગર, વલસાડ, દેવભૂમિ દ્વારકા, બોટાદ અને નવસારી આસપાસ તેમજ પોરબંદર, છોટાઉદેપુર, પાટણના વિસ્તારોમાં પણ એકથી ચાર ઇંચ સુધીનો વરસાદ અમુક સ્થળે નોંધાયો છે. સાઠ તાલુકા એવા હતા કે જેમાં એક ઇંચથી વધુ વરસાદ ગુજરાતમાં નોંધાયો છે. આજની વાત કરીએ તો આજે સવારથી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસ્યો છે. અમુક સ્થળોએ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છથી દસ કલાકમાં દ્વારકામાં સવા ચાર ઇંચ, કલ્યાણપુરમાં ત્રણ અને ભાણવડમાં સવા ઇંચ વરસાદ નોંધાયો છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છના અખાત લાગુ વિસ્તારોમાં હજુ પણ વરસાદ ચાલુ હોવાના સમાચાર મળી રહ્યા છે. છેલ્લે ચોવીસ કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર ભારતમાં પૂર્વ મધ્ય ભારત અને ઉત્તર પશ્ચિમ ભારત આ વિસ્તારોમાં ચોમાસું ફૂલ સક્રિય મોડમાં છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતના વિસ્તારો તેમજ ઓરિસ્સાના કાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો આજે સવારે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વાદળો જોવા મળ્યા છે. તે સિવાય ગઈકાલે બપોર બાદ સાંજે મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો હતો. સિસ્ટમની વાત કરીએ તો આઠસો પચાસ એચપીએનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. આઠસો પચાસ એચપીએ ઊંચાઈ ઉપર અત્યારે આ વિસ્તારોમાં એક બહોળું સર્ક્યુલેશન રચાયેલું છે અને જેની ટ્રફ લાઇન હાલ ગુજરાત સુધી લંબાઈ રહી છે અને આગામી ચોવીસ કલાકમાં આ ટ્રફ લાઇન છે તે વધુ મજબૂત થતી જશે. આ ઊંચાઈ ઉપર સાતસો એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો સાતસો એચપીએ ઉપર પણ એક બહોળું સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર રચાયેલું છે. પશ્ચિમ બંગાળથી લઈને મધ્યપ્રદેશ સુધી મધ્યપ્રદેશ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે અને આ સર્ક્યુલેશન ધીમે ધીમે ગુજરાત તરફની દિશામાં આગળ વધશે અને આગામી ચોવીસ કલાકમાં આ સર્ક્યુલેશન ગુજરાતના વિસ્તારો ઉપર છવાઈ જશે, જેને લઈને આગામી ચોવીસ અડતાલીસ કલાક સુધી ગુજરાતમાં કેટલાક સ્થળોએ ભારે અને અમુક સ્થળે અતિ ભારે વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો સરફેસ લેવલ ઉપર ચોમાસાની ધરી અત્યારે પશ્ચિમ બંગાળ, ઝારખંડવાળી મધ્યપ્રદેશ થઈ અને ઉત્તર રાજસ્થાન સુધી લંબાઈ રહી છે અને સરફેસ લેવલ ઉપર અત્યારે રાજસ્થાન અને ગુજરાતના વિસ્તારો ઉપર આ વિસ્તારો ઉપર અસ્થિરતાનો માહોલ છે અને આગામી ચોવીસ કલાક હજુ અસ્થિરતાના માહોલમાં સરફેસ લેવલ ઉપર ગુજરાત ઉપર વધારો થઈ શકે છે.
હવે વરસાદની વાત કરીએ તો આજે પાંચ જુલાઈ અને આવતીકાલે છ જુલાઈની સવાર સુધીમાં ગુજરાતમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ. દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે પણ મધ્યમથી ભારે વરસાદ વરસ્યો છે અને આગામી ચોવીસ કલાકમાં વરસાદના વિસ્તારોમાં હજુ પણ વધારો થઈ શકે. વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, નર્મદા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. એકથી ચાર ઇંચ સુધીનો વરસાદ આગામી ચોવીસ કલાકમાં પડી શકે અને અમુક સ્થળે અતિ ભારે એટલે કે ચાર ઇંચથી લઈ અને સાત ઇંચ સુધીના વરસાદની પણ શક્યતા દક્ષિણ ગુજરાતમાં રહેલી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદમાં વધારો થશે. વડોદરા, પંચમહાલ, ખેડા, આણંદના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ એકથી ચાર ઇંચ સુધી કેટલાક વિસ્તારોમાં આવતી ચોવીસ કલાકમાં નોંધાઈ શકે. તે સિવાયના જે વિસ્તારો છે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સાબરકાંઠા, મહેસાણાના અને અમદાવાદના આ વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદથી લઈ અને ક્યાંક ક્યાંક ત્રણથી પાંચ ઇંચ સુધીનો ભારે વરસાદ વરસી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી અડતાલીસ કલાકમાં એકલ દોકલ સ્થળે અતિ ભારે વરસાદની પણ શક્યતા ગણી શકાય. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠાના વિસ્તારો, મહેસાણાના અમુક વિસ્તારો, બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ આગામી ચોવીસ કલાક સુધી નોંધાઈ શકે અને ઘણા સ્થળોએ હળવો મધ્યમ એકથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. ભારે વરસાદવાળા વિસ્તારોમાં ચાર ઇંચ સુધીના વરસાદની પણ શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં આજે ગઈકાલે કહ્યા મુજબ ફરીથી વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લાના કચ્છ અખાત લાગુ વિસ્તારો, અમુક વિસ્તારો રાજકોટ જિલ્લાના અને અમુક વિસ્તાર એકલ દોકલ ગીર સોમનાથ જિલ્લાના, આ વિસ્તારોમાં મધ્યમથી લઈ ભારે વરસાદની શક્યતા ગણી શકાય. કેટલાક સ્થળે એકથી ત્રણ ઇંચ અને ભારે વરસાદવાળા સ્થળોએ ત્રણથી પાંચ ઇંચ સુધીનો કે એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ પણ સૌરાષ્ટ્રમાં આગામી ચોવીસ કલાકમાં નોંધાઈ શકે. આવતીકાલે પણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા કેટલાક સ્થળોએ ગણી શકાય. મુખ્યત્વે ઉત્તર પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આવતીકાલે વરસાદનું જોર વધુ રહે તેવું હાલ લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે તેમાં પણ અમરેલી, બોટાદ, ભાવનગરના વિસ્તારોમાં મધ્યમથી લઈ એકલ દોકલ સ્થળે ભારે વરસાદ વધુ અસર જે ઉત્તર ભાવનગર જિલ્લો છે તે અને બોટાદના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય છે. આગામી ચોવીસ કલાક દરમિયાન મોરબી આસપાસના વિસ્તારોમાં જે કચ્છ અખાત લાગુ વિસ્તાર છે ત્યાં પણ એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે નોંધાઈ શકે. કચ્છની વાત કરીએ તો કચ્છના કાંઠા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણાય. એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ કચ્છના કાંઠા વિસ્તારોમાં નોંધાઈ શકે અને એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ પણ ગાજવીજ સાથે નોંધાઈ શકે, તીવ્ર થંડરસ્ટોર્મ થઈ શકે, ગાજવીજનું જોર વધુ રહેશે. આગામી આજે અને આવતીકાલે બે દિવસ ગુજરાતના વિસ્તારોમાં, કચ્છના આ સિવાયના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહી શકે. એકથી બે ઇંચ સુધીનો વરસાદ કચ્છમાં પણ કેટલાક સ્થળોએ નોંધાઈ શકે છે. ટૂંકમાં આજે વરસાદના જોરમાં વધારો થાય, આવતીકાલે પણ જોર યથાવત રહે અને મધ્યમથી ભારે અને રાજ્યમાં કેટલાક સ્થળે અતિભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. આગળની પણ અપડેટો આવશે તો જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.